હજુ ચાર દિવસ ગુજરાત પર જ મંડરાયેલી રહેશે સિસ્ટમ. એકંદરે ગુજરાતમાં ચાર દિવસ સુધી હજુ વરસાદની શક્યતા. આજના ખાસ વિડીયોમાં આપણે જાણશું કે ગુજરાતમાં હજુ ચાર દિવસ જે વરસાદની શક્યતા છે એ કયા કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે અને આવનારા દિવસોમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા ઓછી છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
એકંદરે આ ધક્કા મુક્કીના કારણે સિસ્ટમ વિખેરાઈ જશે અને તે વધારે મજબૂત નહીં બની શકે. સપ્તાહના અંત સુધીમાં આ સિસ્ટમ દરિયાકાંઠાથી દૂર નબળી પડીને શાંત થઈ જશે. તેમના અનુમાન પ્રમાણે ચાર ઓક્ટોબર સુધી આ સિસ્ટમ ગુજરાત પર રહી શકે છે. ગુજરાતને છેલ્લા ત્રણ દિવસથી ધમરોળી રહેલી સિસ્ટમ હજુ ચાર દિવસ સુધી ગુજરાતમાં જ મંડરાયેલી રહે એવું અનુમાન હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીએ વ્યક્ત કર્યું છે. જોકે હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આ સિસ્ટમ સાંજ સુધીમાં અરબ સાગરમાં જતી રહેશે. હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીના દાવા પ્રમાણે ગુજરાતમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આવી હતી, જે સોમવારે ભાવનગરના મહુવા નજીક પહોંચી ગઈ હતી. છેલ્લે ચોવીસ કલાકમાં તે પશ્ચિમ દિશામાં આગળ વધી અને ડીપ ડિપ્રેશનમાંથી થોડી નબળી પડી ડિપ્રેશન બની ગઈ છે. આ સિસ્ટમ ત્રીસ સપ્ટેમ્બરે સવારે દ્વારકા પર કેન્દ્રિત જોવા મળી. અથરેયા શેટ્ટીના અનુમાન પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવથી આ સિસ્ટમ આગામી અડતાલીસ કલાકમાં ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધશે. મતલબ કે આ સિસ્ટમ હજુ કચ્છના અંદરના ભાગમાં આવી શકે છે, જેના કારણે કચ્છમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે. અથરેયા શેટ્ટીના અનુમાન પ્રમાણે આ સિસ્ટમ હવે ધીમે ધીમે નબળી પડીને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે. અથરેયાએ વધુમાં ઉમેર્યું કે ગુરુવારે મોડી સાંજ સુધીમાં વધુ એક સિસ્ટમ કચ્છ પર સક્રિય. આ સિસ્ટમને ફરીથી દક્ષિણ તરફ એટલે કે દ્વારકા તરફ ધકેલશે, ત્યારબાદ તે લો પ્રેશરમાં ફેરવાશે. અથરેયા શેટ્ટીએ જણાવ્યું કે એકંદરે આ ધક્કામુક્કીના કારણે સિસ્ટમ વિખેરાઈ જશે અને તે વધારે મજબૂત નહીં બની શકે. સપ્તાહના અંત સુધીમાં આ સિસ્ટમ દરિયાકાંઠાથી દૂર નબળી પડીને શાંત થઈ જશે. તેમના અનુમાન પ્રમાણે ચાર ઓક્ટોબર સુધીમાં આ સિસ્ટમ ગુજરાત પર રહી શકે છે. આ તરફ હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બરે સવારે જાહેર કરેલા વેધર બુલેટિનમાં તેમણે જણાવ્યું કે વેલમાર્ક લો પ્રેશર સૌરાષ્ટ્ર તથા કચ્છના અખાત પર કેન્દ્રિત છે, જે આગામી બાર કલાક સુધી પશ્ચિમ ઉત્તર દિશાથી પશ્ચિમ દિશામાં આગળ વધશે અને ત્યારબાદ ઉત્તર પૂર્વ અરબ સાગરમાં પ્રવેશવાની સંભાવના છે. દરિયામાં પ્રવેશવાના સમયે વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશન બનવાની સંભાવના છે. આ તમામ અનુમાનો પરથી સ્પષ્ટ છે કે હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચાર ઓક્ટોબર સુધી વરસાદી માહોલ છવાયેલો રહી શકે છે. એમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છ તથા ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદથી પ્રભાવિત થઈ શકે છે. આજે ગુજરાતના નવ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે, હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાત પર આવી છે, જેની અસર હાલ રાજ્યના ઘણા વિસ્તારો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં મહારાષ્ટ્ર પર પહોંચી હતી અને તે બાદ આગળ વધતાની સાથે તે થોડી નબળી પડી હતી.
ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ચોમાસાનું જોર રહ્યું છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી થઈ છે. આ સાથે નવરાત્રી ચાલતી હોવાને કારણે અનેક જગ્યાએ બે દિવસથી ગરબાનું આયોજન પણ રદ કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં આજે કેવો અને ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. નોંધનીય છે કે બે દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાત પર આવી રહી છે, જેની અસર હાલ રાજ્યના ઘણા વિસ્તારો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં મહારાષ્ટ્ર પર પહોંચી હતી અને તે બાદ આગળ વધતાની સાથે તે થોડી નબળી પડી હતી, જે બાદ તે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો પરથી થઈને ખંભાતના અખાત પર આવી હતી. આ સિસ્ટમ થોડી ધીમી પડી ગઈ છે. ખંભાતના અખાત પરથી આ સિસ્ટમ હવે આગળ વધશે અને અરબી સમુદ્ર સુધી પહોંચશે. અરબી સમુદ્રમાં પહોંચતા પહેલા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે ખંભાતના અખાત અને આસપાસના વિસ્તારો પરના સ્પષ્ટ રીતે ચિહ્નિત થયેલ લો પ્રેશર એરિયાથી દક્ષિણ ગુજરાત, વિદર્ભ, દક્ષિણ છત્તીસગઢ, દક્ષિણ ઓડિશા, ઉત્તર દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ સુધી દરિયાની સપાટીથી ઝીરો પોઈન્ટ નવ કિમી ઉપર પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી સુધી એક ટ્રફ પણ છે. ત્રીસ સપ્ટેમ્બરના રોજ ઉત્તર આંદામાન સમુદ્રમાં એક અપર એર સર્ક્યુલેશન પરિભ્રમણ ઉભરી શકે છે. તેના પ્રભાવ હેઠળ એક ઓક્ટોબર બે હજાર પચીસની આસપાસ ઉત્તર અને નજીકના મધ્ય બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયાની રચના થવાની સંભાવના છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે ત્રીસમી સપ્ટેમ્બરના રોજ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં ઓગણત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં એકસો અગિયાર પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યમાં કચ્છમાં એકસો છત્રીસ પોઈન્ટ ઝીરો સાત, ઉત્તર ગુજરાતમાં એકસો ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકસો તેર પોઈન્ટ પાંત્રીસ અને સૌરાષ્ટ્રમાં પંચાણું પોઈન્ટ પંચ્યાસી અને દક્ષિણ ગુજરાતમાં એકસો અઢાર પોઈન્ટ એકાવન ટકા વરસાદ ખાબક્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.